નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ડે ન્યૂઝ સમાચાર સુરતથી મળી રહ્યા છે ચાલુ વર્ષે ઉનાળુ ડાંગરનું ઉત્પાદન રેકોર્ડ બ્રેક થયું છે પાણી પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે અવિરત આપ્યું જેના કારણે ડાંગરનું ઉત્પાદન વધ્યું છે ઓલપાડ તાલુકાની મંડળીઓમાં બાર લાખ એક હજાર ગુણની આવક થઈ છે ઓલપાડ તાલુકામાં પચાસ હજાર વીઘા જમીનમાં ડાંગરની રોપણી કરવામાં આવી હતી અગાઉની સરખામણીમાં પંદરથી વીસ ટકા વધુ ઉત્પાદન થયું છે ઓલપાડ મંડળીમાં ચાર લાખ ગુણી જહાંગીરપુરા મંડળીમાં બસો ત્રણ ગુણી સાળ મંડળી છેતાલીસ હજાર દાળિયા મંડળીમાં બે પોઈન્ટ ઇઠ્યોતેર હજાર ગુણી પાલકોટન બે લાખ છ હજાર ગુણી તો ઝીણોત મંડળી છવ્વીસ હજાર પારડી ચાંખડી સત્યાવીસ હજાર બરબોધન સહકારી મંડળીમાં પંદર હજાર ગુણીની આવક થઈ હોય તેવું સામે આવ્યું છે ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આ વર્ષે ઉનાવ ડાંગરનું મબલક પાક ઉતર્યો છે પાયામાં જોઈએ તો ખાસ કરીને ઓલપાડ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે દરિયા કિનારે લગભગ પચાસ સહિત ગામોમાં સારીય જમીન છે અને વર્ષોથી ખરીફ ડાંગર પાકતું આવેલું છે સાથે સાથે જે રીતે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે ઉકાઈ જરાશયમાં પૂરતા પાણીને કારણે જે રીતે નહેરોમાં પાણી વહેરાવવામાં આવી રહ્યું છે સભાઈ છે કે ઉનાળુમાં પણ ડાંગરનું સવિશેષ વાવેતર થઈ રહ્યું છે ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય રાજ્યના મંત્રી મુકેશભાઈ પટેલને તરફથી જે રજૂઆત હતી એ ખાસ કરીને જે રીતે નહેરોમાં શક્તિ એમના પ્રયત્નને કારણે વધી છે અને આ વર્ષે પણ ખાસ કરીને જ્યારે પચાસ હજારથી પણ વધારે વીંઘામાં ઉનાળુ ડાંગરની ખેતી હોય ત્યારે સધાઈ છે કે સતત ઉનાળુ ડાંગરમાં સતત પાણીની જરૂરિયાત હોય છે ને જમણા કાંઠામાં સતત એકસો ને અગિયાર દિવસ રેકોર્ડ બ્રેક દિવસો માટે મુકેશભાઈના પ્રયત્નને કારણે પાણી વહેવરાવવામાં આવ્યું ને એના ફલસ્વથી તમે જોવો તો ખેડૂતોની મહેનત અને પૂરતા પ્રમાણમાં પાણી ખેર ખાતરને પાણી નસીબ ન લાવે તાણી ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં ડાંગરનો મબલક પાક ઉતાર્યો અને એમાં પણ ખાસ કરીને અમારી સો વર્ષથી પણ જૂની સહકારી પ્રવૃત્તિ પુરુષોત્તમ ફાર્મસ સાથે જોડાયેલી સભ્ય મંદિરોમાં બાર લાખથી પણ વધારે ડાંગરની ગુણીનો પાક આજે કમ્પાઉન્ડમાં ગોડાઉનોમાં આવી ગયો છે ખેડૂતોમાં એક આનંદ છે ને ખાસ કરીને જે રીતે સહકારી પ્રવૃત્તિ થકી સમગ્ર ગુજરાતમાં જે પ્રવૃત્તિ કરતાં અલગ રીતે કે પુલિંગ પદ્ધતિથી ખેડૂતો પોતાનું ડાંગર સમગ્ર આ સહકારી મંદિરોમાં આપે છે અને ખૂરા ખૂબ જ પોષણક્ષમ ભાવો પર એમને વિશ્વાસ છે અને આ વર્ષે પર લગભગ બાર લાખ ગુણી આવી છે એટલે સવિશેષ ખેડૂતોની મહેનત અને માન્ય ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈના પ્રયત્નોને કારણે એકસોના અગિયાર દિવસ જે રીતે નહેરો વ્યવહારવામાં આવી એ ફળશ્રુતિએ આજે ખેડૂતોના ચહેરા પર રોનક આવી છે ને ખાસ કરીને જે રીતે જે તેલનો વિસ્તાર ઓલપાડ વિસ્તાર જે ખાસ કરીને કાંઠા વિસ્તાર તેલનો વિસ્તાર છે પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં જે રીતે સફળતા મળી એના કારણે ઉનાળું ડાંગરમાં વિપુલ અંદાજો આવ્યા અને પાકો આવ્યા સવિશેષ ખેડૂતમાં આનંદ છે